નમસ્કાર ખેડૂત મિત્રો, ખૂબ સરસ મજાની એ મિત્રો ચોમાસું સિઝન જે છે એ હાલી રહી છે. ચોમાસું સિઝનની અંદર કહેવાય ને કે કુદરતે આપણા ઉપર એટલી બધી મહેર કરી છે કે દરેકના મોઢા ઉપર એ આજે સ્મિત જોવા મળે છે. ખેડૂત મિત્રો જે છે એ કહેવાય ને કે ખૂબ ખુશ છે. શા માટે? તો કે ખૂબ સરસ મજાનો વરસાદ એ આપણે કુદરતે એ કહેવાય કે મોઢે માગ્યો જે છે એ વરસાદ આપ્યો છે. ત્યારે આવા સમયગાળાની અંદર ખેડૂત મિત્રો માટે અને ખેડૂતો માટે સતત ને સતત જે કામ કરી રહેલા અમારા વેપારી મિત્રને મિત્રો આજે આપણે મળવાના છીએ. જામકંડોરણા વિસ્તારની અંદર જે ખેડૂત મિત્રો જે છે એ ખેતી કરી રહ્યા છે અને ખેતીની અંદર કંઈક સારી દવાઓ જોવે છે, સારું માર્ગદર્શન મેળવવું છે, સારું ઉત્પાદન મેળવવું છે, એવા ખેડૂત મિત્રો એ મિત્રો રાજ એગ્રોની અંદર એ આવતા હોય. ત્યારે આ રાજ એગ્રો જે છે એ ક્યાં આવ્યો છે, રાજ એગ્રોની અંદર જે છે એ ખેડૂત મિત્રો માટે કેવી રીતનું કામ કરી રહ્યા છે, એમની પાસેથી જાણવાનો મિત્રો પ્રયત્ન કરશું. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો હાલના સમયગાળાની અંદર જે ખેતીની અંદર ખાસ કરીને કે આપણા જે કપાસ છે, મગફળી છે, મરચી છે, ડુંગળી છે, આ પાકોની અંદર એ જે ખેતીની અંદર જે છે એ અત્યારે ખૂબ મહત્વનો એટલે જે ફાલનો અવસ્થા આવેલી છે અને આ ફાલની અવસ્થાએ કેવા છંટકાવ કરીએ તો ફાયદો થાય એની વાત એ મિત્રો આપણે કરશું. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ. આપનો પરિચય?
મારું નામ જિજ્ઞેશ વેકરિયા, જામકંડોરણા ગામ, રાજ એગ્રો એજન્સી, ભાદરા નાકા સર્કલ. મારા મોબાઈલ નંબર છે 97128 67368, ભાદરા નાકા સર્કલ.
મિત્રો રાજ એગ્રો
એજન્સી.
એજન્સી. મિત્રો રાજ એગ્રો એજન્સી એ ભાદરાના નાકા સામે અમારા યુવાન મિત્ર જે છે એ આ એગ્રોની શોપ હંકારી રહ્યા અને ખેડૂત મિત્રો જે છે એને ખ્યાલ જ છે કે જે નિગમનું બિયારણ હોય, નિગમની વસ્તુ હોય, જે ખેડૂત મિત્રો માટે જે ઉપયોગી હોય એ હંમેશા જે છે એ ખેડૂતો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો કરતા હોય.
સાથે એક
મિત્રો આપણો પણ હેતુ એ રહેલો છે કે ખેડૂતોને કેમ વ્યાજબી ભાવે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય. હવે મારે એ તમને પૂછવું છે કે આપે જ્યારે આ રાજ એગ્રોના માધ્યમથી ખેડૂત મિત્રો જે છે એ હાલના સમયગાળાની અંદર જે કામગીરી કરી રહ્યા છે એમાં ખાસ કરીને જે ફાલ ફૂલની અવસ્થાઓ છે, તો આવા અવસ્થાએ જે છે એ ખેડૂતોએ કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ એમ?
સારી દવાનો છંટકાવ કરવો જોઈએ એક તો, બરાબર છે, અને રિઝલ્ટ મળે એ વસ્તુ વાપરે તો આગળ પ્રગતિ એની સારી થાય.
હા, બરોબર છે. મિત્રો આપણે કહેવાય ને કે ભાઈ સારી પ્રોડક્ટ મળે, રિઝલ્ટેબલ મળે એની વાત જે છે ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવી જોઈએ. ખાસ કરીને મિત્રો જ્યારે આપણે તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરાવેલી પ્રોડક્ટની જે છે એ ભલામણ કરતા હોય તો જામકંડોરણા વિસ્તારની અંદર જે કોઈ ખેડૂત મિત્રોને એ તુલસી એગ્રો ઇનોવેટિવની જે પ્રોડક્ટ હોય એ જોવે તો એમને અહીંયા રાજ એગ્રોની અંદર જે છે એ મિત્રો મળી જશે. તો એમાંની એક વાત એટલે વરદાન. મિત્રો, વરદાન જે છે એ શું છે? મિત્રો, વરદાન એ આપણા કહેવાય ને કે જે કુદરતી બાયોસ્ટિમ્યુલન્ટ છે. આની અંદર જે છે એ 12 પ્રકારના એમિનો એસિડ જે છે એનાથી આધારિત સોયાબીન ઉપર જે છે એ કમ્પ્લીટ કરી અને તૈયાર કરવાનો 100% પ્રાકૃતિક એ આ વરદાનની અંદર એમિનો એસિડ આપવામાં આવ્યા છે. 12 પ્રકારના એમિનો એસિડ જે છે એની કામગીરી શું છે?
હમ.
તો કે છોડ જે છે એ છોડ હોય, કોઈ પણ છોડ હોય એને ખોરાકની જરૂર પડે. ખોરાક એટલે પોષણ, પોષણની જરૂર જે છે પડતી હોય.
બરોબર. હમ.
હવે સીધો જ ખોરાક જે છે એ દેવામાં આવે તો છોડ ઉપર શું અસર થાય એ આપણે ખબર છે.
હા, ખબર છે.
જ્યારે હાલનો સમયગાળો કહેવાય કે બબે માવઠા, બબે વરસાદના જે છે એ રાઉન્ડ એ પડવાના કારણે કપાસની અંદર જે છે આપણે કહેવાય કે મોટા ભાગનો ફાલ જે છે એ ખરી ગયો.
ખરી ગયો છે.
મરચીનો પાક હોય તો એમાં પણ જે છે ફૂલ ફાલ જે છે એ એકદમ ખરી ગયું છે.
ખરી ગયો.
ત્યારે એને જે છે એ આપણે ખાતરને એવું તો આપતા જ હોય છે, ઉરિયા આપતા હોય, ડીએપી આપે, પોટાશ આપતા હોય, પણ ઉપરથી જે છે જો આપણે એને પોષણ આપીએ અને એ પોષણ એટલે તો સીધો એનો ગ્રોથ થાય, સીધો એને જે છે સાપુ અને ફૂલ જે છે વધારે પ્રમાણમાં બે એમિનો એસિડ જે છે એની અંદર સીધો જ ખોરાક સૂર્યપ્રકાશની હાજરીની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન આખી જે ફોટોસિન્થેટિક ક્રિયા જે છે આખી છોડની એ સુધારે, આખી દેહધાર્મિક ક્રિયા સુધારે.
આપતા જ હોય છે. તો એનો ગ્રોથ થાય. હમ. સુધારે. હમ.
એનાથી શું થાય તો કે એના પાન જે છે એ ટાઈટ થાય, પાનની સંખ્યા વધે, પાનની સાઇઝ વધે, સાઇઝ વધે તો સૂર્યપ્રકાશ એને વધારે આપોઆપ મળવાનો છે.
બરોબર. વધે. સારી.
બીજું તો કે આ જે છે વરદાનનો ઉપયોગ કરવાથી ફાયદો શું થાય તો કે વરદાન જે છે એના ત્રણ મુખ્ય કામ છે.
હમ. હમ.
એક તો કે વધારે ફૂલની સંખ્યા બેહારવી, બીજી તો કે જે ફૂલ છે એ ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું.
બેસાડે.
આપણે બધાને ખબર છે કે હાલ જે છે એ વરસાદ વધારે પડ્યો છે ને સાથે સાથે અત્યારે મેઘરવો પણ એટલો જ પડે છે, ઝાકળ પણ એટલો જ પડે છે.
કન્વર્ટ કરો. મેઘરો છે.
સાંજનો જ જે છે ઝાકળ પડવાની શરૂઆત થઈ જાય. હવે જો સાપુ હશે તો સાપુ ઝડપથી ખરી જાય, પણ સાપવાની સાથે સાથે જો આપણે એની અંદર જે છે એ સાપામાંથી ઝડપથી કહેવાય કે એને જે છે એ ઝીંડવામાં પરિવર્તન થઈ જાય, એટલે કે ટૂંકમાં ફૂલમાંથી જે ઝડપથી સાપામાં કન્વર્ટ થઈ જાય તો જે છે એ ખરતું નથી.
હમ. ગ્રોથમાં. હમ.
તો આનું મુખ્ય કામ એક એ છે ફૂલની સંખ્યા વધારવી, બીજું ફાલ જે છે એને ખરતો અટકાવવો. આ ત્રણ કામો જે છે એના મુખ્ય છે.
અટકાવો.
ફૂલમાંથી ઝડપથી ફાલમાં કન્વર્ટ કરવું, વધારે સંખ્યામાં ફાલ બિહારવું અને ફાલને ખરતો અટકાવવો.
બરોબર. અટકાવો.
આ ત્રણ કામ જે છે વરદાનના છે. એક પંપમાં 25 ml નાખવાનું, એનો ભાવ છે 600 રૂપિયા.
25 ml પ્રમાણ. હમ.
500 ml ના ભાવ 600 રૂપિયા, એટલે એક પંપમાં 25 ml નાખીએ એટલે પંપ થાય એના 20 પંપ થાય.
20 પંપ.
30 રૂપિયાનો પંપ થયો.
30 રૂપિયાનો પંપ.
30 રૂપિયાના પંપની અંદર આપણે એક વીઘે 3 પંપની ભલામણ અથવા તો 4 પંપ છંટકાવ કરીએ.
ચાર પંપ ના
હવે એનો 30 રૂપિયા લેખે આપણે ગણીએ તો 120 રૂપિયા ખર્ચો થયો.
થાય.
120 રૂપિયાની અંદર આપણે એની 2 વખત ભલામણ કરીએ છીએ, એટલે 12 દુને 24 એટલે 240 રૂપિયાનો ખર્ચો થયો.
હમ. 240.
હવે 240 રૂપિયાની અંદર મિત્રો જ્યારે તમે જે છે એ તમારા પાકની અંદર જ્યારે આનો છંટકાવ કરશો ત્યારે તમારા પાકની અંદર જે છે એ એને કહેવાય ને કે 10 ગણું જે છે વધારે જો તમને વળતર ન મળે તો તમે અહીંયા રાજ એગ્રોમાં આવી અને આ વરદાન જે છે એ પાછું આપી દેશો.
હા.
આવી આ કંપની જવાબદારી લેશે, કારણ કે 240માં એટલે કે 250માં જે છે સામે 2500 રૂપિયાનો આપણે ફાયદો કરી દેવાનો છે.
હમ. ફાયદો છે.
શા માટે? તો કે આની અંદર આ એમિનો એસિડનું પ્રમાણ છે, કુદરતી રીતે તૈયાર કરેલું છે અને આવડા આના કામો છે.
હા,
ખેડૂત મિત્રોને મિત્રો 250માં 2500 રૂપિયાનો ફાયદો જે છે એ કરાવતી પ્રોડક્ટ અને જવાબદારી સાથે કંપની એવી જવાબદારી લે છે કે જો ખેડૂત મિત્રોને આમાં રિઝલ્ટ ના મળે તો અહીંયા જે છે એ ડબલું તોડેલું પાછું દઈ જવાનું, તમને જે છે પૈસા પરત મળી જશે.
ના મળે, મળી જશે,
આવી જવાબદારી જે છે આજે મલ્ટીનેશનલ કંપનીઓ પણ નથી લેતી. ત્યારે આ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા વરદાનની જે છે અને જે ખેડૂત મિત્રોએ વરદાન વાપર્યું છે સાહેબ, એણે જે છે એ જીરામાં, ધાણામાં, વરિયાળીમાં, ચણામાં, કપાસમાં, મગફળીમાં તો એ ખેડૂતોને સામે આંખે દેખાય એવું રિઝલ્ટ એ વરદાનનું જોવા મળે છે.
નથી લેતી, વાપરું મળશે.
તો જે ખેડૂત મિત્રોને હાલના સમયગાળાની અંદર છંટકાવ જે છે એ કરવાની શરૂઆત છે ત્યારે ચોક્કસ જે છે એ વરદાનનો ઉપયોગ તમે કરી શકો છો.
બરોબર.
આવીને આવી એક પ્રોડક્ટ એટલે મિત્રો જીગરી.
બીજા નંબરે સર, આનો ઉપયોગ કયા સમયે કરવો, કઈ રીતના કરવો?
જો એનો છંટકાવ જે છે એ ફાલ અવસ્થાએ, ફૂલ અવસ્થાએ જે છે એ કોઈ પણ અવસ્થાએ બે વખત 15 દિવસના ગાળે બે વખત છંટકાવ કરવાની ભલામણ કરવામાં આવે. ખેડૂત જે છે એ વધારે ઉપયોગ કરી શકે, પણ બે વખત એનું રિઝલ્ટ એને કેપેબલ, એને જે ખર્ચો કરે છે એના પૂરેપૂરું વળતર એને મળી જશે. બરાબર.
પછી આમાં ગમે તે દવા ભેગી ફૂગનાશક, ખાતર, જૈવિક ગમે છે.
કોઈ પણ દવા સાથે જે છે એ મિક્સ કરી શકાય છે. એ આ જૈવિક જે છે કોઈ પણ જૈવિક દવાઓ સાથે પણ મિક્સ કરી શકાય છે, ફૂગનાશકો પણ સાથે કરી શકાય, જંતુનાશક દવાઓ પણ સાથે પણ એને મિક્સ કરી શકાય છે, કારણ કે આની અંદર કોઈ જીવતા જીવડા છે નહીં.
હા બસ, નહીં,
બરાબર, એટલે કોઈ પણ દવા સાથે મિક્સ કરી શકાય છે.
બરોબર
સાથે સાથે મિત્રો આપણે વાત કરવી છે જીગરીની. આ જીગરી જે છે એ શું છે? તો કે આ જીગરી જે છે ને એ જીગરી એટલે મિત્ર, મિત્ર એટલે દોસ્ત, દોસ્ત એટલે ખેડૂતોનો ભાઈબંધ. મિત્રો આની અંદર જે છે એ તમામ પ્રકારના જે ટોનિક આપણે જે કહીએ છીએ એ તમામ પ્રકારના ટોનિક એની અંદર આપવામાં આવેલા છે, જેને જીઓસાડો ફ્લોઈ કહીએ છીએ કે gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzymes, આ બધા પ્રકારના પોષક તત્વો આ જીગરીની અંદર આપેલા છે.
બરોબર
જીગરી જે છે એક એકરમાં 1 લીટર એનું માપ છે.
બરોબર.
પાણી સાથે જે છે કોઈ પણ પાક હોય એમાં મૂળનો વિકાસ ન થતો હોય, છોડ પીળો પડી ગયો હોય, છોડ જે છે એ કઠોરાઈ ગયો હોય, છોડની વૃદ્ધિ ન થતી હોય, છોડનો વાનસ્પતિ વિકાસ ન થતો હોય, જીગરી જે છે એ 2.5 વીઘામાં પાણી સાથે આપી દે, બે કેરા ખાલી રાખે, એમાં જો એને તફાવત ન દેખાય તો અહીંથી તમારે લાવેલા છે ખેડૂતો એને પાછું જે છે પરત આપી દેવાની જવાબદારી સાથે જે છે એ પૈસા તમને પરત આપી દેશે.
હમ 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 હમ
આની કિંમત પણ 600 રૂપિયા છે.
છે.
બરાબર. ઉપર છંટકાવ માટે કોઈ પણ પાકમાં કોઈ પણ દવાના છંટકાવ સાથે એક પંપમાં 50 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો એનું રિઝલ્ટ જે છે તમને આંખે દેખાય એવું રિઝલ્ટ જોવા મળશે.
હમ
આનો પણ 30 રૂપિયાનો પંપ, એક લીટરમાંથી 20 પંપ થાય છે.
1 લીટરમાંથી 20 પંપ થાય. પીવડા માટે અઢી વીઘામાં 1
પીવડામાં 2.5 વીઘામાં 1 લીટર પાણી સાથે અને કોઈ પણ પાકમાં કોઈ પણ અવસ્થાએ બધા જ પાકોમાં તમે આપી શકો છો.
પાય.
જે ખેડૂત મિત્રોએ જીગરીનો ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્રો ચોક્કસ અમને કમેન્ટ કરીને પણ જણાવજો. આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને તમારા વિસ્તારના ખેડૂતો જે છે આપનો સંપર્ક કરી શકે.
97128 67368.
મિત્રો,
રાજ એગ્રો એજન્સી, ભાદરા નાકા સર્કલ, જામકંડોરણા.
જામકંડોરણા વિસ્તારની અંદર મિત્રો આ રાજ એગ્રો જે છે એ અહીંયા આવેલો છે. કોઈ પણ ખેડૂત મિત્રો જે છે એ મુલાકાત લઈ શકે છે. સાથે સાથે મિત્રો, અમારો હેલ્પલાઇન નંબર છે એ 923193689. આ નંબર પર મિત્રો ફોન કરી ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ જગ્યાએ તમને આ ક્યાં મળશે એની માહિતી મેળવી શકશો. અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.
જય કિસાન.